શ્રી સુરતી મોઢવણિક અડાજણ રાંદેર રોડ મહિલા મંડળ અને શ્રી સુરતી મોઢવણિક અડાજણ રાંદેર રોડ યુવક મંડળ દ્વારા આયોજિત શ્રી સુરતી મોઢવણિક સમસ્ત પંચના પૂર્વ પ્રમુખ શ્રી હસમુખભાઈ લાલવાલા એડવોકેટ એન્ડ નોટરીના સહયોગથી કેન્સર અવેરનેસ જનજાગૃતિ અંગેનો સેમિનાર ડોક્ટર કૌશલ બી પટેલ, મોઢવણિક ભવન, સૂર્યમ રેસિડેન્સી, વાલીની ગલીમાં, પાલ, સુરત ખાતે યોજાયો હતો. શ્રી સુરતી મોઢવણિક સમસ્ત પંચના પૂર્વ પ્રમુખ શ્રી હસમુખભાઈ લાલવાલા દ્વારા સુરત માનવ સેવા સંઘ સંસ્થાના સ્થાપક શ્રી ભરતભાઈ શાહને રૂપિયા 1 લાખનો ચેક અર્પણ કરાયો. આ કાર્યક્રમમાં છાંયડો અને સાર્વજનિક એજ્યુકેશન સોસાયટી સુરત પ્રમુખ શ્રી ભરતભાઈ શાહ, શ્રી સુરતી મોઢવણિક સમસ્ત પંચના પ્રમુખ શ્રી શ્રીવાસભાઈ ઘીવાલા, સાર્વજનિક ટ્રસ્ટના પ્રમુખ શ્રી અરવિંદભાઈ મહેતા, સુરત પીપલ્સ કોઓપરેટિવ બેંકના ચેરમેન શ્રી અમિતભાઈ ગજ્જર, શ્રી સુરતી મોઢવણિક નાનપુરા પંચના પ્રમુખ શ્રી મનહરભાઈ લાપસીવાલા, સમાજ સેવક શ્રી હરીશભાઈ ઝાડાવાલા, શ્રી સુરતી મોઢવણિક સમસ્ત પંચના ઉપપ્રમુખ શ્રી ધર્મેશભાઈ તમાકુવાલા, શ્રી સંજયભાઈ ગાંધી, મંત્રી શ્રી જયંતિભાઈ લાપસીવાલા, ખજાનચી શ્રી મુકેશભાઈ વરિયાવા, શ્રી અજયભાઈ મોદી, શ્રી સુરતી મોઢવણિક અડાજણ રાંદેર રોડ મહિલા મંડળના પ્રમુખ શ્રીમતી દક્ષાબેન ગાંધી સહિતના હોદ્દેદારશ્રીઓ, શ્રી મોઢવણિક અડાજણ રાંદેર રોડ યુવક મંડળના હોદ્દેદારો, અન્ય મહાનુભાવો, જ્ઞાતિજનો, વડીલો, દાતાશ્રીઓ, ભાઈઓ, બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ડોક્ટર કૌશલ બી પટેલ દ્વારા વિશ્વભરમાં કેન્સર રોગને રોકવાના સાવચેતી અંગેના પગલાં અને તેની સારવાર અંગે તેમજ તમાકુ તથા તેની બનાવટોના સેવનથી થતા કેન્સર અને મહિલાઓને થતા બ્રેસ્ટ કેન્સરની લોકજાગૃતિ માટે વિસ્તૃત માહિતી અપાઈ હતી. આ સેમિનારને જ્ઞાતિજનોએ ખૂબ જ આવકાર્યો હતો અને તે અંગેની જાણકારી માટે પ્રશ્નોત્તરી પણ કરી હતી. કાર્યક્રમનું સંચાલન શ્રીમતી સ્મિતાબેન અજયભાઈ મોદી દ્વારા કરાયું હતું તથા કાર્યક્રમના અંતે આભાર વિધિ શ્રીમતી દક્ષાબેન ગાંધીએ કરી હતી. સેમિનારના અંતે સ્વરૂચિ ભોજનનો સૌ કોઈએ આનંદ માણ્યો હતો અને કાર્યક્રમને સફળ બનાવવા બદલ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરાયો હતો.
હું ડૉક્ટર કૌશલ પટેલ, કેન્સર સ્પેશિયાલિસ્ટ અને સુરતમાં છેલ્લા 15 વર્ષથી પ્રેક્ટિસ કરું છું. બેઝિકલી કેન્સરનું પ્રમાણ ઘણું વધતું છે દિવસે ને દિવસે અને કેન્સરથી મૃત્યુનો દર પણ ઘણો વધતો જાય છે. એટલે કેન્સર અવેરનેસ પ્રોગ્રામ સમય સમયની સાથે કરવો ઘણો જરૂરી છે અને અમે આ પ્રોગ્રામ રેગ્યુલર બેઝ પર કરીએ છીએ. આજે પ્રોગ્રામ કર્યો એમાં કેન્સર કયા કારણોસર થાય છે, એને અટકાવી કયા કારણોથી કરી શકીએ અને ખાસ કરીને સ્ક્રીનિંગ અને વેક્સિનેશન જેવી વાત અમે કરી, જેનાથી કેન્સર થતું અટકી શકે અને સમાજની અંદર કેન્સરનું પ્રમાણ ઘટી શકે. Thank you.
હું સુરતી મોઢવણિક અડાજણ રાંદેર રોડ મહિલા મંડળના ઉપપ્રમુખ દક્ષા ગાંધી છું.
આ કેન્સર અવેરનેસનો પ્રોગ્રામ સમાજમાં જનજાગૃતિ લાવવા માટે ખૂબ જરૂરી હતો, કારણ કે આ દોરમાંથી 1.5 વર્ષ પહેલાં હું પસાર થઈ ગયેલી છું. મને પોતાને પણ બ્રેસ્ટ કેન્સર થયું હતું, પણ અમે આવા અવારનવાર જે કેમ્પ ચાલે છે એ કેમ્પની અંદરથી જાતિ પરીક્ષણ કેવી રીતે કરવું એ અમે લોકોએ શીખેલા હતા. અમે તો એના પરથી મેં મારું જાતિ પરીક્ષણ કર્યું, એટલે કેવું ને કે ફર્સ્ટનો ફર્સ્ટ જે કંઈ એમાં મને ખબર પડી ગઈ જાતિ પરીક્ષણથી, અને એ અમે જાગૃત થઈ ગયા અને મેં સર્જરી કરાવી ને કર્યું, તો આજે હું બીજી બધી કીમો કે એ બધામાંથી બચી ગઈ. તો મને એવું થયું કે મને જેમ થયું એમ મારી બીજી જે બહેનો છે, મારા ભાઈઓ છે, એ લોકોને પણ આ પરિસ્થિતિથી એ લોકો પણ બચી શકે એ અવેરનેસ લાવવા માટે આજે અમે કેન્સરના ડૉક્ટર ઓન્કોલોજિસ્ટ ડૉક્ટર કૌશલ પટેલને અમે વિનંતી કરી અને એમને લાવીને આજે એમણે આખી જાતિ પરીક્ષણ કેવી રીતે કરવું, શું કરવું, કેવી અવેરનેસ લાવવી, કેવા લક્ષણો હોય છે, શું ખાવું છે, શું ખાવાથી થાય છે, લક્ષણોથી બી આપણે આપણા રોગને પારખી શકીએ છીએ, એ બધી સમજણ આપી આજે. અને આ સમજણ આપવાથી મને ખૂબ જ આનંદ થયો, કારણ કે આજે કેન્સર છાસવારે ફૂટી નીકળેલું છે. કારણ કે દવા, શાકભાજી, ફળ, ફ્રૂટ, તમે કંઈ પણ જુઓ ને એની પર દવાનો એટલો બધો છંટકાવ થયેલો હોય છે કે આજે એનો અવારનવાર લોકોને આપણે જાણીએ કે આજે કેન્સર, કેન્સર, કેન્સર બધી બાજુ આજે આવું થઈ ગયું. એટલે મારા બહેનો ભાઈઓ આની અંદરથી બચી શકે એટલે એના અવેરનેસ માટેનો આજનો અમારો આ કાર્યક્રમ હતો. મારો હેતુ એવો જ હતો કે બહેનો જલ્દી જાગૃત થાય અને એમાંથી બચી શકે.
શ્રી સુરતી મોઢવાડી અડાજણ રાંદેર રોડ યુવક મંડળનો પ્રમુખ અજય મોદી. આજે અમે શ્રી સુરતી મોઢવાડી અડાજણ રાંદેર રોડ મહિલા મંડળ અને યુવક મંડળ દ્વારા અને સમસ્ત પંચના પૂર્વ પ્રમુખ શ્રી હસમુખભાઈ લાલવાલાના સહયોગથી કેન્સર અવેરનેસ પ્રોગ્રામ રાખ્યો હતો. એમાં કૌશલભાઈ પટેલને અમે વક્તા તરીકે બોલાવ્યા હતા. આમાં અમારા સમાજની બહેનો ભાઈઓ મળીને લગભગ 500થી વધુ વ્યક્તિઓએ ભાગ લીધો અને ખૂબ જ સારો કાર્યક્રમ રહ્યો. કાર્યક્રમનો વિચાર અમારા મહિલા મંડળના પ્રમુખ અને અમારા હસમુખભાઈ લાલવાલા અને અમારી ટીમે બેસીને નક્કી કર્યું કે અત્યારે સાંપ્રત પરિસ્થિતિમાં સમાજમાં જે પ્રમાણે કેન્સરનું પ્રમાણ વધ્યું છે એ પ્રમાણનું આપણે કંઈક બેસીને વિચાર કરીએ કે સમાજને કંઈ દ્રષ્ટિ આપીએ. એના આધારે અમે આ કાર્યક્રમને કૌશલભાઈ પટેલના સહકારથી ગોઠવ્યો છે. અગાઉના દિવસોમાં અમે મહિલા મંડળ દ્વારા સાહેબના સહાય પ્રયોગથી અમે નવરાત્ર છે, ક્રિકેટ ટુર્નામેન્ટ છે, સાથે જ આવનાર દિવસોમાં મહિલા મંડળ દ્વારા મહેંદીનો કાર્યક્રમ કરવામાં આવે છે, રંગોળીનો કાર્યક્રમ કરવામાં આવે છે. વર્ષ દરમિયાન સતત અમે કોઈને કોઈ કાર્યક્રમ દ્વારા આમાં પ્રયાસ કરતા રહીએ છીએ.
Bureau report, LK Star News, Surat.